નારાયણ રાજગોર ગુજરાતના હાસ્ય કલાકાર, સહાયક અભિનેતા તરીકે જાણીતા હતા. તેમનું મૃત્યુ ફિલ્મના શૂટિંગ વખતે બંદૂકની અસલી ગોળી વાગી જતા થયું હતું. શું હતી સાચી હકીકત તે આપણે જાણીશું, તે પહેલાં વિડીયોને લાઇક કરી દો. ગુજરાતી ફિલ્મના મહાન કલાકાર, હાસ્ય કલાના સમ્રાટ જામખંભાળિયા સારલા ગામના વતની હતા. તેમણે પોતાના કરિયરમાં ક્યારેય પાછું વળીને જોયું નથી. એક સમય એવો પણ હતો કે ગુજરાતી ફિલ્મમાં નારાયણ રાજગોર હોય એટલે ફિલ્મ હિટ રહેશે એવું ફિલ્મ ડાયરેક્ટરને સંપૂર્ણ વિશ્વાસ રહેતો. ગુજરાતી સિનેમાનો સુવર્ણકાળ એંસીથી નેવું દાયકામાં આ મહાન કલાકારે ઘણી બધી હિટ ફિલ્મો આપી છે. નારાયણ રાજગોરે પોતાના કરિયરની શરૂઆત નાટકોથી કરી હતી. તેમની પ્રથમ ફિલ્મનું નામ મરેલા જીવ હતું. આ ફિલ્મ ખૂબ હિટ રહી હતી. એ પછી તેમને ઘણી બધી ફિલ્મો મળવા લાગી, જેમ કે સત્યવાન સાવિત્રી, કલાપી, ગરવી ગુજરાતન, કંકુ, શેઠ સગાળશા, લાખા લોયન, લોહી ભીની ચુંદડી, સોન કંસારી વગેરે. ગુજરાતના જાણીતા અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી સાથે તેઓ દરેક ફિલ્મમાં નારાયણ રાજગોર હોય જ. તેમની સાથે કરેલી ફિલ્મની વાત કરીએ તો સોન કંસારી, પાત્રી પરમાર, માણેક થંભ, પીઠ ખાડાની ધાર, ગરવો ગરાસિયો, અમરસિંહ રાઠોડ, લાલવાદી ફૂલવાદી ઘણી બધી ફિલ્મોમાં તેઓ એક સાથે કામ કર્યું છે. નારાયણ રાજગોરે પોતાના સમયમાં લગભગ દરેક જાણીતા કલાકાર સાથે કામ કર્યું છે, જેમ કે ઉપેન્દ્ર ત્રિવેદી, નરેશ કનોડિયા, હિતેન કુમાર વગેરે. તેમણે ફક્ત કોમેડીના રોલ નહીં પરંતુ વિલનના રોલ અને સારા સંસ્કારી રોલ પણ ભજવ્યા છે. તેમણે બોલેલા ડાયલોગ આજે પણ લોકો યાદ કરે છે અને બોલે છે. આ મહાન કલાકારનું મૃત્યુ ફિલ્મના નિર્માતાની બેદરકારીના લીધે થયું હતું. વાત જાણે એમ હતી કે ગુજરાતી ફિલ્મ દેશ રે જોયા દાદા પરદેશ જોયાનું શૂટિંગ પાવાગઢના નજીકના ગામમાં ચાલતું હતું. ફિલ્મમાં વાસ્તવિકતા લાવવા માટે નકલી પરંતુ અત્યાધુનિક બંદૂકોનો ઉપયોગ થયો હતો. પરંતુ ખબર નહીં કેવી રીતે શૂટિંગ દરમિયાન નારાયણ રાજગોરને નકલીની જગ્યાએ અસલી ગોળી વાગી ગઈ અને તેઓ ત્યાં જ ઢળી પડ્યા. આનું કોઈ આયોજન ના હતું, પરંતુ આ ઘટના આકસ્મિક રીતે બની હતી. પરંતુ દુઃખની વાત એ છે કે તેમનું મૃત્યુની સંપૂર્ણ સાચી માહિતી તે વખતે કોઈને ખબર ના હતી અને અત્યારે પણ નથી.